ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીતની ઉજવણી કરવા ભાગળ પહોંચેલા લોકો પૈકી એક યુવકે પોલીસકર્મી સાથે ગેરવર્તન કર્યું હતું. પોલીસે ઉજવણીના રંગમાં ભંગ ન પડે તે માટે કોઈ પગલાં લીધા ન હતા, પરંતુ આજે તે યુવકને પોલીસ સાથે ગેરવર્તન કરવા બદલ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો, જ્યાં યુવકે પોતે કરેલી ભૂલ બદલ માફી માંગી હતી અને લોકોને અપીલ કરી હતી કે પોલીસની કામગીરીમાં દખલ ન કરે અને ગેરવર્તણૂક ન કરે.
મારું નામ મુસ્તફા સબ્બીર પતરાવાલા છે. ગઈકાલે ન્યૂઝીલેન્ડને આપણે ઇન્ડિયાની મેચ હતી, તો હું રાતે ભાગળ પહોંચ્યો હતો. હું બહુ જોશમાં આવીને પોલીસવાળા સાથે ગમે તેમ વાત કરી હતી. એ મારા નાટક વધારે થઈ ગયા હતા જોશમાં આવીને, તો હું પોલીસવાળા પાસેથી હું માફી માંગુ છું અને બધાને કહું છું, ભાગળ પર આવવું હોય તો નાટક કરવું નહીં ને નાટક કરવું હોય તો ભાગળ આવવું નહીં. હું બધા પોલીસવાળા પાસેથી માફી માંગુ છું.